કાઠિયાવાડી ચટાકેદાર સરગવાનું શાક જોઈને સૌ કોઈ છે. સરગવાનું શાક જોઈને તો મોઢામાં પાણી આવી ગયું ને? તો સરગવો ખાવો અને પાચન શક્તિમાં વધારો કરો અને આ શાકને તમારા રોજિંદા શાકમાં મેન્યુમાં સામેલ કરો અને પછી એનું શાક બનાવો કે એનો સૂપ બનાવો. સરગવો અનેક રોગો ઉત્તમથી ગુણ ધરાવે છે. અને તો ચાલો, સૌપ્રથમ તો સરગવાના આપણે નાના નાના ટુકડા કરી લઈશું. એને આપણે કુકરમાં થોડું પાણી નાખીને આપણે એને બાફી લઈશું અને આપણે એવા ટુકડા કરીશું કે આપણે એને મીડિયમ જે ખાવાનો ફાવે અને લેતા અને જ્યારે એને ચૂસીને ખાવા હોય તો એ રીતે આપણે એને પકડીને ખાઈ શકીએ. અને આ આપણે કુકરમાં એક બે સીટી વગાડીને આપણે એને બાફી લઈશું. તો સરગવો બફાય છે ત્યાં સુધી આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં અહીંયા ટામેટું એક આપણે ક્રશ કરી લીધું છે, એક નંગ ડુંગળી લઈ લીધી છે અને આદુ, મરચાં, લસણ એની પેસ્ટ લઈ લીધી છે અને સૂકા મસાલામાં ધાણા પાવડર, હળદર અને લાલ મરચું પાવડર અને લીલા ધાણા. અને અહીંયા આપણે એક ચમચી આપણે બેસન લઈ લઈશું, એટલે બેસન અને દહીંવાળું આજે આપણે બનાવીશું સરગવાનું ગુણોથી ભરપૂર એવું શાક. તો ચાલો, એના માટે આપણે આ મસાલા બધા તૈયાર કરી લીધા છે અને હવે આપણે કુકરને ખોલીને ચેક કરી લઈશું. એક સીટી પણ થઈ ગઈ છે, બીજી પણ થઈ ગઈ છે. તો ચાલો, હવે કુકરને આપણે ખોલીને ચેક કરી લઈશું. તો સરગવાની સિંગ આપણે એવી રીતે બાફી કે ના લોચો થાય કે ના એકદમ એ લોચો થઈ જાય, ભાંગી જાય એવી આપણે તો એની થોડી સારી રહે, આપણે આખી સિંગ રહે એ રીતે એની બાફવાની છે. તો ચાલો, હવે એનો આપણે વઘાર કરી લઈએ. તો વઘારમાં મેં અહીંયા તેલ મૂકી દીધું હતું, એની અંદર રાઈ, જીરું અને હિંગ અને આખા લસણની કળી ઉમેરેલી છે. તો આ રીતે મેં વઘાર કરતાં વિડીયો સ્કીપ થઈ ગયો હતો. તો ડુંગળી પણ અહીંયા મેં અંદર ઉમેરી દીધી હતી અને ડુંગળી પણ સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ટામેટાને અંદર ઉમેરી દઈશું અને ટામેટાને પણ સારી રીતે આપણે મસાલાથી સારી રીતે આપણે સોફ્ટ કરીશું અને બધા મસાલા સારા એવા આપણે શેકી લઈશું અને પકાવી લઈશું. થોડા ધાણા અંદર ઉમેરી દઈશું અને આ બધું વસ્તુ આપણે થોડી થોડી વાર અંતરે આપણે એને ઉમેરતા રહેવાનું છે. અને હવે આપણે ટામેટાં પણ સારા એવા પાકી ગયા છે, તો હવે એમાં આપણે ઉમેરી દઈશું, જોઈ શકો છો. અને હવે આપણે લસણ ઉમેરી દઈશું, મરચાં કાપેલા અને આદુની પેસ્ટ. હવે આને પણ આપણે થોડા હલકા એવા આપણે સોતે કરી લઈશું, નહીં તો શું છે કે આપણે એને કાચું એવું લાગતું હોય. અને હવે સારી રીતે મસાલા આપણે એને શેકી લઈશું અને ટામેટાં, લસણ, મસાલો પણ સારી રીતે શેકાઈ ગયો છે અને આ થોડી થોડી વાર રહીને આપણે એને ચલાવતા રહેવાનું. તો સારી રીતે ટામેટાં, ડુંગળી બધું સોફ્ટ થઈ. હવે આપણે સૂકા મસાલા ઉમેરી દઈશું. અહીંયા લાલ મરચું અને હળદર, ધાણા પાવડર. હવે બધું આને પણ ઉમેરીને આપણે થોડી વાર માટે જ રાખીશું, અડધી મિનિટ માટે.
અને નહીંતર શું છે, મરચું આપણું બળી જાય. અને હવે એમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા પાણી આપણે લઈ લઈશું અને આ રીતે મેં દહીં પહેલાં તો આપણે અંદર ઉમેરી દેવાનું છે 3 ચમચી જેટલું, અને પછી આપણે એને થોડી વાર માટે ચલાવી દઈશું અને દહીંને પણ આપણે સારી રીતે મસાલાથી મિક્સ કરી દઈશું. અને આ શાક તો એટલું સરસ લાગે છે ને ખાવામાં. તો હવે આપણે સારી રીતે મસાલા પણ પાકી ગયા છે અને થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકાવીશું. ને હવે આપણે સરગવાનું પાણી જે અહીંયા થોડું બચેલું છે એને આપણે અંદર ઉમેરી દેવાનું છે. આમ તો તમારે વધારે પાણી ઉમેરવું હોય તો તમે એનો રસો પણ કરી શકો છો વધારે, પણ આપણે થોડું ઠીક જાડું એવું રહે એ રીતે આપણે એનું રાખીશું. અને હવે અહીંયા ફરી પાછો મસાલા સારી રીતે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. અને હવે આપણે સારી રીતે મસાલો પણ પાકી ગયો છે અને તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે. તો આ સમયે આપણે ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. તો મેં અહીંયા એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો હતો અને એમાં પાણી ઉમેરેલું છે. તો થોડું પાણી આપણે ઉમેરીશું અને લોટને આપણે સારી રીતે ચલાવી લઈશું. એટલે ગ્રેવી પણ આપણી સરસ એવી થઈ ગઈ છે, જોઈ શકો છો એકદમ ઘટ. અને આ રીતે જ આપણું શાક થવું જોઈએ. અને હવે આપણે થોડું પાણી અંદર ઉમેરી દઈશું અને થોડીવાર માટે આપણે એને ચડવા દઈશું અને પછી આપણે સરગવાની શીંગો અંદર બધી ઉમેરી દેવાની છે. તો થોડું પાણી તમારે વધારે થોડું રાખવું અને શું છે, આપણે 1 મિનિટ માટે આપણે જે સરગવાની શીંગો આપણે જ્યારે ઉમેરીશું ને તો એને પણ થોડો સારી રીતે મસાલાથી ચડવા દઈશું એટલે અંદર સુધી મસાલો જાય. હવે આપણું રસો પણ સારો એવો ઉકળી ગયો છે અને સરસ ગ્રેવી ઘટ થવા આવી છે. તો આ સમયે આપણે બાફેલી શીંગ અંદર ઉમેરી દેવાની છે. તો જોઈ શકો છો. તો હવે આપણું શાક આ રીતે સરગવાનું તૈયાર કરવાનું છે. તો હવે આને પણ આપણે 1 કે 2 મિનિટ માટે રાખીશું. તો ફ્રેન્ડ્સ, સરગવામાં ભરપૂર માત્રામાં protein, carbohydrate, calcium, potassium, iron અને વિટામિન્સથી ભરપૂર રહેલા છે. તો પોષક તત્વોથી ભરપૂર છે અને સરગવો છે અનેક રોગોનું ઉત્તમ છે. અને આનું સેવન કરવામાં સાંધાના દુખાવામાં દૂર થાય છે અને તમને માઇગ્રેનનો જો હોય માઇગ્રેન તો પણ તમારું માઇગ્રેન દૂર થાય છે અને સરગવો અનેક ગુણોથી ઉત્તમ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ શાકની રેસિપી ખૂબ પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, તમને આ શાકની રેસિપી પસંદ આવી હોય તો બાજુ પર આપેલ બેલ પર ઓલ કરીશો તો શું છે કે મારી જ્યારે આવનારી રેસિપી હું મૂકું ને તો ત્યારે તમને મારા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતું રહે. તો તૈયાર છે આપણું સરગવાનું તૈયાર છે આપણું સરગવાનું ગ્રેવીવાળું અને દહીંવાળું અને ચણાના લોટવાળું શાક. તો આશા રાખું છું કે ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય તો એક લાઈક જરૂર આપી દેજો. અને બીજું કે ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયા ક્યાં ક્યાંથી જોવો છો અને કઈ મેગા સિટીમાંથી તમે જોવો છો, તો તમારા સિટીનું નામ, તમારા ગામનું નામ મને કમેન્ટ કરીને જણાવશો તો શું છે કે મને ખબર પડે કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી વિડીયા જોવે છે. અને તમને મારી રેસિપી જો પસંદ આવી હોય તો બાજુ પર આપેલ બેલ પર ઓલ કરી સૌથી પહેલાં મારા વિડીયોનું તમે નોટિફિકેશન જોશો. તો તૈયાર છે આપણું સરગવાનું ગ્રેવીવાળું શાક. તો વિડીયો જોતા એક લાઇક આપી દેજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.